તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીમંડળની વહીવટી કાર્યક્ષમતા સુધારવા કડક સૂચનાઓ જારી કરી છે. તેમણે મંત્રીઓને સોમવાર અને મંગળવારના દિવસો દરમિયાન સરકારી બેઠકો ટાળીને તે સમય જનતા અને જનપ્રતિનિધિઓને મળવા માટે ખાસ ફાળવવા આદેશ આપ્યો છે. તમામ પ્રભારી મંત્રીઓને ત્રીસ નવેમ્બર સુધીમાં તેમના જિલ્લાઓમાં વહીવટી સમીક્ષા બેઠક યોજીને પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સની પ્રગતિ ચકાસવા આદેશ અપાયો છે. સીએમએ ખાસ કરીને રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને અહેવાલ સુપ્રત કરવા જણાવ્યું છે અને જો ખામી જણાશે તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાના નિર્દેશ આપ્યા છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટ અને મોરબી જિલ્લાના બે લાખથી વધુ ખેડૂતોને વગર વ્યાજે કૃષિ લોન આપવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા બાર હજાર પાંચસો અને વધુમાં વધુ રૂપિયા પાસઠ હજારની મર્યાદામાં વ્યાજમુક્ત ધિરાણ મંડળી મારફત સરળ પ્રક્રિયાથી મળશે, જે રવિ પાક માટે લાભદાયી છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી વિદ્યાર્થીઓ પર યુ ટર્ન લેતા કહ્યું છે કે તેમને અમેરિકામાં અભ્યાસ ચાલુ રાખવાની મંજૂરી આપવી જોઈએ, કારણ કે તેમના વિના અડધી કોલેજો બંધ કરવી પડશે અને શિક્ષણ પ્રણાલી નબળી પડશે. ટ્રમ્પના આ નિવેદન છ મહિના પહેલા વિદેશી વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ પર પ્રતિબંધ મુકાયા બાદ આવ્યું છે, જે નીતિઓને કારણે અમેરિકા જતા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં સિત્તેર ટકાનો મોટો ઘટાડો નોંધાયો હતો. બિહાર વિધાનસભાની ચૂંટણી પૂરી થતાં પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ટૂંક સમયમાં જાહેર થવાની પ્રબળ અપેક્ષા છે, જેમાં ખેડૂતો ચૌદ નવેમ્બરના ચૂંટણી પરિણામોની રાહ જોઈ રહ્યા છે. પાછલા વલણો મુજબ નવેમ્બરના છેલ્લા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થવાની સંભાવના છે, જોકે સત્તાવાર તારીખની જાહેરાત હજી બાકી છે. ભરૂચના વાગરા તાલુકા નજીક સ્થિત સાયખા જીઆઈડીસીની વિશાલ ફાર્મા કંપનીમાં મોડી રાત્રે બે ને ત્રીસ વાગે બોઇલર બ્લાસ્ટ થતાં ત્રણ લોકોના મોત થયા છે અને ચોવીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસની ચારથી પાંચ કંપનીઓના સ્ટ્રક્ચર્સને પણ નુકસાન થયું છે, જ્યારે સરપંચે આ કંપની કોઈપણ મંજૂરી વગર ધમધમતી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. દસ નવેમ્બરના દિલ્હી બ્લાસ્ટના નવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં આઈ ટ્વેન્ટી કાર વિસ્ફોટ થતાં આગની ચપેટમાં આવતી જોવા મળી રહી છે, જે ટ્રાફિક જામ દરમિયાન સાંજે છ ને એકાવન વાગે થયો હતો. બ્લાસ્ટની તપાસમાં ફરીદાબાદમાંથી ધરપકડ કરાયેલી ડોક્ટર શાહીન શાહિદે કબૂલ્યું છે કે તે છેલ્લા બે વર્ષથી વિસ્ફોટકોનો સંગ્રહ કરી રહી હતી અને તેના સાથી આતંકવાદી ડોક્ટરો સાથે મળીને દેશભરમાં હુમલાઓનું કાવતરું ઘડી રહી હતી.
રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન પાંચ ડિસેમ્બરના રોજ ભારત પ્રવાસે આવી શકે છે, જે દરમિયાન ભારત રશિયા વચ્ચે સંરક્ષણ ક્ષેત્રે ભાગીદારી વધારવા પર વાતચીત થવાની સંભાવના છે. તેમની આ મુલાકાત દરમિયાન Bharat air defence system S four hundred અને S U fifty seven fighter jet ખરીદવા અંગે ડીલ કરી શકે છે, જેના પર અમેરિકાની ખાસ નજર રહેશે. દિલ્હીના લાલ કિલ્લા બ્લાસ્ટમાં માર્યા ગયેલા આઠ લોકોના મૃતદેહ મંગળવારે એલએનજેપી હોસ્પિટલમાંથી તેમના પરિવારોને સોંપાયા હતા, જેમાં ટેક્સી ડ્રાઈવર, બસ કંડક્ટર અને દુકાનદાર સહિત અનેક નિર્દોષ લોકોનો સમાવેશ થાય છે. મૃતદેહોની ઓળખ મુશ્કેલ હતી, પરંતુ ચોત્રીસ વર્ષીય વેપારી અમર કટારિયાની ઓળખ તેના હાથ પરના "Mom my first love" tattoo પરથી થઈ, જ્યારે ઈ રિક્ષા ચાલક મોહમ્મદ જુમાનની ઓળખ તેના શર્ટ અને જેકેટ પરથી કરવામાં આવી હતી. દિલ્હીના કાર બોમ્બ વિસ્ફોટ બાદ પીએમ મોદીએ બુધવારે સીસીસીની મહત્વપૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરી હતી, જ્યાં તેમણે હુમલાને જઘન્ય આતંકવાદી ઘટના ગણાવી અને જવાબદાર સિન્ડિકેટને જડમૂળથી નાશ કરવાનો સંકલ્પ લીધો. ભારતે આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાનો કડક સંદેશ આપતા પાકિસ્તાનમાં એવી આશંકાએ ભયનો માહોલ છે કે ભારત બદલો લેવા માટે ઓપરેશન સિંદૂર બે પોઈન્ટ શૂન્ય શરૂ કરી શકે છે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે પંદર અને સોળ નવેમ્બર બે હજાર પચીસથી રાજકોટ અને પોરબંદર વચ્ચે નવી નિયમિત ટ્રેન સેવાઓ શરૂ કરવામાં આવી રહી છે. આ ફેરફારોને કારણે ટ્રેન નંબર ઓગણીસ હજાર પાંચસો બોતેર પોરબંદર રાજકોટ એક્સપ્રેસના સમયમાં ફેરફાર કરાયો છે અને આ ટ્રેનો માર્ગમાં ભક્તિનગર, ગોંડલ, જેતલસર, ધોરાજી સહિતના સ્ટેશનો પર રોકાશે. વડાપ્રધાન NarendraModi ભૂતાનથી દિલ્હી પરત ફર્યા બાદ સીધા જ એલએનજેપી હોસ્પિટલ પહોંચ્યા હતા અને દિલ્હી કાર બ્લાસ્ટમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોની મુલાકાત લીધી હતી. ભૂતાનથી આવેલા પોતાના પહેલા ભાષણમાં પીએમ મોદીએ વિસ્ફોટ માટે જવાબદાર તમામ લોકોને કોઈપણ કિંમતે છોડવામાં નહીં આવે તેવી ચેતવણી આપી હતી. ગુજરાતની ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં દિવ્યાંગ ઉમેદવારો માટે શિક્ષણ સહાયકની સાતસો ઓગણસાઠ જગ્યાઓ પર ખાસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. લાયક ઉમેદવારો દ્વિસ્તરીય ટાટ એસ બે હજાર ત્રેવીસના મેરિટના આધારે બાર નવેમ્બરથી એકવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી સત્તાવાર વેબસાઇટ જીએસઈઆરસી ડોટ ઇન પરથી ઓનલાઈન અરજી કરી શકશે. દિલ્હી કાર વિસ્ફોટની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે વિસ્ફોટમાં વપરાયેલી આઈ ટ્વેન્ટી કાર ઉપરાંત શંકાસ્પદો સાથે D L ten C K zero four five eight નંબરની લાલ રંગની ફોર્ડ ઇકોસ્પોર્ટ કાર પણ હતી, જેને પગલે દિલ્હી, યુપી અને હરિયાણામાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. અલ ફલાહ યુનિવર્સિટીના કુલપતિએ સ્પષ્ટતા કરી છે કે પકડાયેલા શંકાસ્પદો યુનિવર્સિટીમાં કામ કરતા હોવા સિવાય મુખ્ય શંકાસ્પદો સાથે યુનિવર્સિટીનો કોઈ સીધો સંબંધ નથી. પીડીપી ચીફ મહેબૂબા મુફ્તીએ દિલ્હી કાર બ્લાસ્ટમાં જમ્મુ કાશ્મીરના શિક્ષિત યુવાનો અને ડોક્ટરોની સંડોવણીના અહેવાલો પર ગંભીર ચિંતા વ્યક્ત કરી છે અને ઝડપી તથા નિષ્પક્ષ તપાસની માંગ કરી છે.
તેમણે દિલ્હી સરકારને અપીલ કરી છે કે જ્યાં સુધી ગુનો સાબિત ન થાય ત્યાં સુધી આરોપીઓના પરિવારો, માતા પિતા અને સંબંધીઓને ગુનેગાર ન માનવા જોઈએ અને તેમની સાથે યોગ્ય વર્તન કરવું જોઈએ. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના નાની બોરુ ગામમાં રમત રમતમાં શ્વાનને વેફર ખવડાવવા ગયેલા અગિયાર વર્ષના બાળક પર શ્વાને અચાનક હુમલો કરી દીધો હતો. શ્વાનના હુમલાથી બાળકને ડાબા હાથ પર ગંભીર ઇજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં રાજકીય દાનના નામે ટેક્સ ચોરી કરનારા પર તવાઈ બોલાવતા આવકવેરા વિભાગે નાના રાજકીય પક્ષોને નિશાન બનાવી અમદાવાદ અને ગાંધીનગર સહિત ચોવીસથી વધુ સ્થળોએ દરોડા પાડ્યા છે. ગાંધીનગરમાં ભારતીય નેશનલ જનતા દળના વડા સંજય ગજેરાના ઘર અને ઓફિસ પર વહેલી સવારથી IT ટીમો ત્રાટકી છે, જ્યાં કરોડોના નાણાકીય વ્યવહારો અને ચેકથી દાન રોકડ પરતની મોડસ ઓપરેન્ડીની તપાસ ચાલી રહી છે. ગુજરાત વન અને પર્યાવરણ વિભાગે આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે મુજબ એનપીએસમાં સમાવિષ્ટ રોજમદારોનું ચાલુ નોકરીએ અવસાન થાય તો તેમના પરિવારજનોને હવે કુટુંબ પેન્શન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ ઐતિહાસિક સુધારા દ્વારા લાંબા સમયથી પડતર માંગણીઓનો અંત આવ્યો છે અને રોજમદારોના પરિવારોને મોટી આર્થિક સુરક્ષા પૂરી પાડવામાં આવી છે. ગાંધીનગરના વીર ભગતસિંહ નગરમાં ધોરણ છમાં અભ્યાસ કરતી બાર વર્ષની કિશોરીએ ભેદી સંજોગોમાં ઘરે દુપટ્ટો બાંધી ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે, જ્યારે માતા પિતા નોકરીએ ગયા હતા. પોલીસે કબજે કરેલી સુસાઇડ નોટના આધારે પરિવારમાં તેની સાથે ભેદભાવ કે અવગણનાના કારણે આ પગલું ભર્યું હોવાની પોલીસને શંકા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે અને રાજ્યમાં સૌથી ઓછું ન્યૂનતમ તાપમાન તેર પોઈન્ટ બે ડિગ્રી અમરેલીમાં નોંધાયું છે, જ્યારે રાજકોટમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ અને ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું. અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન સાથે વહેલી સવારે ગુલાબી ઠંડીનો માહોલ છવાયો છે, જેમાં લોકો બગીચાઓમાં યોગ, કસરત અને પ્રાણાયામ કરીને ઠંડીની મજા માણી રહ્યા છે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીએ અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ સિવિલ સર્વિસીસ મેન્સ પરીક્ષા બે હજાર પચીસના પરિણામો જાહેર કર્યા છે. આ પરીક્ષામાં કુલ બે હજાર સાતસો છત્રીસ ઉમેદવારો ઇન્ટરવ્યૂ, પર્સનલ ટેસ્ટ માટે લાયક જાહેર થયા છે, જેની તારીખો કમિશન ટૂંક સમયમાં જાહેર કરશે. અભિનેતા ધર્મેન્દ્રને બાર નવેમ્બર સવારે સાડા સાત વાગે મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવ્યો છે અને પુત્ર બોબી દેઓલ તેમને એમ્બ્યુલન્સમાં ઘરે લઈ ગયા હતા. ડોક્ટર પ્રતિક સમદાનીએ જણાવ્યું કે તેમની સારવાર હવે ઘરે જ ચાલુ રહેશે અને પરિવારે લોકોને અટકળોથી દૂર રહીને તેમની પ્રાઇવસીનો આદર કરવા વિનંતી કરી છે. અભિનેતા અને પૂર્વ સાંસદ ગોવિંદાને મંગળવારે રાત્રે ઘરે અચાનક બેભાન થઈ જતા જુહુ સ્થિત ક્રિટિકલ કેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓ હાલમાં ડોક્ટરોના નિરીક્ષણ હેઠળ છે.
તેમના મિત્ર લલિત બિંદલે જણાવ્યું કે અભિનેતાના તમામ મહત્વપૂર્ણ પેરામીટર સામાન્ય છે અને તેઓ સ્વસ્થ છે. જ્યારે આ ઘટનાના એક દિવસ પહેલાં જ ગોવિંદા પીઢ અભિનેતા ધર્મેન્દ્રને મળવા હોસ્પિટલ ગયા હતા. ખાદ્ય પદાર્થોના ભાવમાં સતત ઘટાડો અને જીએસટીમાં ઘટાડાને કારણે ઓક્ટોબર મહિનામાં છૂટક ફુગાવો સીપીઆઈ ઘટીને ઝીરો પોઈન્ટ પચીસ ટકાના રેકોર્ડ નીચા સ્તરે પહોંચી ગયો છે, જે વર્તમાન બે હજાર બાર આધારિત સીપીઆઈ સિરીઝમાં સૌથી ઓછો વાર્ષિક ફુગાવો છે. ખાવા પીવાની ચીજોના માસિક ફુગાવામાં પણ ઘટાડો નોંધાયો છે, જેમાં ગ્રામીણ ફુગાવો ઘટીને માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ ટકા થયો છે, જ્યારે શહેરી ફુગાવો ઝીરો પોઈન્ટ અઠ્યાસી ટકા પર રહ્યો છે. બાર નવેમ્બરના રોજ સોનાના ભાવમાં રૂપિયા સાતસો સડસઠનો ઘટાડો થયો છે, જેને કારણે પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો બાસઠ પર પહોંચ્યો છે. આ દરમિયાન ચાંદીના ભાવમાં બસો છ્યાસીનો વધારો નોંધાતા પ્રતિ કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ પંચાવન હજાર છેતાલીસ પર પહોંચ્યો છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.